આ કપા સારો થયો છે, પણ અહીંયા ફૂલો એ નહીં આવતો અને કેરીઓ એ નહીં આવતી, બધું ગરી જાય છે. વરસાદ જ એવું ખરાબ પડી જાય છે ને તે ખેડૂતની પથારી ફરી જાય છે. આ દેખાય છે ને, આ આખા ખેતરમાં એ હા એ હા ફૂલો એ નહીં આવતું, બધું કરીને બધું કેરીઓ બેરીઓ બધું ગરી જાય છે. બિયારણ ખરાબ આવી ગયું છે, વરસાદ ખરાબ પડી ગયો છે, ખબર જ નહીં પડતી. આ છે ખૂંદી એ ચોય ફૂલો દેખાતો નહીં કપાસમાં. ખેડૂત મહેનત કરે પણ કશું નજરે આવતું નહીં. નહીં સરકાર ભાવે હરખા આલતી કપાસના, કશું નહીં, નુકસાની એ સરકાર આપતી નહીં. ના ના, હા હા, કપાસમાં કોઈ ભલી વાર છે? કપાસ કેવો થઈ ગયો છે, ફૂલો એ નહીં આવતો ને આ બીડાઈ ગયો છે. આ ખેતીમાં કોઈ ભલીવાર જ નહીં ને કશો. ખેડૂત આગળ આવતો હોય.